તો ગુજરાત સહિત દેશભરમાં અને આખી દુનિયામાં ભગવાન કૃષ્ણનો જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. ભક્તોની ભીડ કૃષ્ણ મંદિરોમાં ઉમટી રહી છે, કારણ કે બારના ટકોરે ભગવાન કૃષ્ણનો જન્મ થશે અને પછી તેની ઉજવણી કરવામાં આવશે. વહેલી સવારથી જ ભક્તો ભગવાન કૃષ્ણના જે ધામ છે ત્યાં ઉમટી રહ્યા છે. દ્વારકાના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. દ્વારકાધીશને વિશેષ શણગાર સજાવવામાં આવ્યો છે. આજે દ્વારકા નગરીને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવી છે, લાઇટિંગ કરવામાં આવ્યું છે અને ભક્તોની ભીડ પણ વહેલી સવારથી જ દ્વારકામાં ઉમટી રહી છે. હૈયે હૈયું દળાય તેવી ભીડ છે દ્વારકામાં. ભક્તો ભગવાન કૃષ્ણના દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકામાં ઉમટી રહ્યા છે. આજે જન્માષ્ટમીનો પાવન પર્વ છે ત્યારે કૃષ્ણ જન્મોત્સવ ઠેર ઠેર ઉજવાઈ રહ્યો છે. તે પછી મંદિર હોય કે લોકોના ઘર હોય, જ્યાં પણ કાનો બિરાજમાન હોય તેના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. તો સરસ મજાના તેમણે વસ્ત્રો ધારણ કર્યા છે. બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઇસ્કોન મંદિરના દ્રશ્યો છે, જ્યાં અલગ અલગ તેમના ઉપર અભિષેક કરવામાં આવી રહ્યો છે. દ્રવ્યોથી, અલગ અલગ દ્રવ્યોથી ભગવાન કૃષ્ણ પર અભિષેક હાલમાં થઈ રહ્યો છે ઇસ્કોન મંદિરમાં. અને બીજા દ્રશ્યો છે દ્વારકાના દ્રશ્યો છે, જ્યાં દ્વારકાધીશના દર્શન થાય છે. તો દ્વારકામાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી રહી છે. ભારે હર્ષોલ્લાસ દ્વારકામાં જોવા મળી રહ્યો છે અને દ્વારકાથી જોડાઈ ગયા છે સહયોગી હિના. હિના, બસ થોડા કલાકોની, એટલે કે સાડા દસ વાગ્યા છે, દોઢ કલાકની માત્ર વાર છે જ્યારે ભગવાન કૃષ્ણનો જન્મ થશે. દ્વારકામાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી બિલકુલ કૃષ્ણ, અત્યારે દ્વારકામાં તો મેહુલિયો મહેરબાન થયો છે કે પછી અનેક જગ્યાએ કહેર પણ મચાવી રહ્યો છે. પણ હા, અત્યારે દ્વારકામાં એટલો વરસાદ નથી, પણ થોડો આ વરસાદ વિઘ્ન બન્યો હોય ભક્તો માટે એવું ચોક્કસ કહી શકાય. એટલા માટે કારણ કે અત્યારે જે ભારે વરસાદ દ્વારકામાં થઈ રહ્યો છે એના કારણે ભક્તોની થોડી પાંખી હાજરી જોવા તો મળી રહી છે. પણ હા, એ દ્વારકાધીશ માટેની જે ભક્તિ હોય, આસ્થા અને શ્રદ્ધા હોય તે તેમને અહીંયા ખેંચી તો લાવી છે. અને અહીંયા ભક્તો મંદિરની બહાર છે, પરંતુ અત્યારે મંદિરની અંદર એટલે કે મંદિરની પરિસરમાં કોઈ ભક્ત જોવા નહીં મળે, કારણ કે મંદિર અત્યારે બંધ છે. નવ થી બાર વાગ્યા સુધી આ મંદિર બંધ રહે છે. જે રૂટીન સમય હોય છે એ રૂટીન સમય પ્રમાણે મંદિર બંધ છે. એટલે કે બારના ટકોરે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થશે ત્યારે તેમના જન્મને વધાવવા માટે, તેમને લાડ લડાવવા માટે તમામ ભક્તો અહીંયા આવી પહોંચશે તેમના દર્શન માટે. અને એ જ ઉત્સાહ અને ભક્તિ અત્યારે દ્વારકામાં પણ કૃષ્ણા જોવા મળી રહી છે. પણ ક્યાંક વરસાદના કારણે ભક્તો વહેલા દર્શન કરીને અહીંયાથી નીકળી ગયા છે. હવે બાર અત્યારે મંદિર બંધ છે ને મંદિરના કપાટ પણ બંધ છે. બાર વાગે મંદિર કૃષ્ણા ખોલવામાં આવશે ને ત્યારબાદ જે રીતે તમામ લોકો, કેટલાક લોકો ઘરે આ ઉત્સવને મનાવતા હોય છે તો કેટલાક લોકો મંદિરમાં ઉત્સવને મનાવતા હોય છે, મંદિરમાં દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા સવારથી અત્યારે લઈને આપણે કેટલા GSTV કેટલાય ભક્તોને મળ્યા જે યુપી એમપીથી પણ લોકો આવતા હોય છે ને ખાસ ગુજરાત બહારથી પણ લોકો અહીંયા આ આવતા હોય છે ને અહીંયા આવીને પણ તે લોકોને ખૂબ જ તે લોકોની સાથે વાત કર્યા પછી એવું જાણવા મળ્યું કે અહીંની ભૂમિ પર આવીને તે લોકોને એક ભક્તિનો અલગ જ અહેસાસ તેમનામાં જોવા મળ્યો છે. કૃષ્ણા.
જી હિના, ચોક્કસ ભક્તોની ભક્તિ જોવા મળતી હોય છે, કારણ કે માત્ર ગુજરાત નહીં, દેશ નહીં, પરંતુ આખી દુનિયામાંથી દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવવા માટે ભક્તો આવતા હોય છે. વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ આજે મંદિરમાં થયું હશે. બાર વાગે કૃષ્ણ જન્મોત્સવ થવાનો છે, ત્યારે એવું લાગે છે કે હાલમાં ભલે ભક્તો નથી, પરંતુ ત્યારે તો થોડા ઘણા ભક્તો તો આવશે જ ભગવાન કૃષ્ણના આ જન્મદિવસને ઉજવવા માટે.
જી બિલકુલ કૃષ્ણા, જો કાન્હાનો જન્મ દિવસ હોય અને જ્યારે બારના ટકોરે એમનો જન્મ થતો હોય ત્યારે તમામ લોકોને એવો અહેસાસ થતો હોય છે કે ફરી એકવાર કૃષ્ણ ભગવાન આ ધરતી ઉપર અવતરિત થયા છે અને એ જ માહોલ સાથે, એ જ માહોલને જોવા માટે, તેમની એક ઝલકને જોવા માટે આમ તો રોજ દર્શન કરતા હોય છે, પરંતુ જ્યારે જન્માષ્ટમી હોય ને જન્માષ્ટમીના દિવસે ભગવાનના દર્શન કરવાનો જ લાહવો મળતો હોય તો પછી કોઈ ભક્ત એ લાહવો નહીં કેવી રીતે છોડી શકે? ભલે દ્વારકામાં અત્યારે વરસાદ છે, પણ હા, એટલો ભારે વરસાદ પણ નથી કે ભક્તો દર્શન માટે ન આવી શકે. પણ આટલા વરસાદમાં પણ પલળતા પલળતા પણ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે દ્વારકામાં આવી રહ્યા છે. અત્યારે જે રીતે હું તમને દ્વારકા બતાવું કે ખૂબ જ સરસ રોશનીથી આ દ્વારકાને શણગારવામાં આવી છે અને એ જ ભક્તિનો માહોલ અત્યારે દ્વારકામાં પણ જોવા મળી રહ્યો છે. ભક્તો પણ ખૂબ જ ઉત્સાહિત છે. વરસાદમાં પણ તેઓ કૃષ્ણા પલળતા પલળતા પણ અત્યારે મંદિરમાં આવીને નવ વાગ્યા પહેલા જ્યારે મંદિર ખુલ્લું હતું ત્યારે ભગવાનના દર્શન કરીને જ અહીંયાથી નીકળ્યા છે ને બાર વાગે જ્યારે જન્મોત્સવ મનાવવામાં આવશે ત્યારે પણ ભક્તો, એટલે કે મંદિર પરિસરની અત્યારે બહાર છે, કેટલાક લોકો રાસ ગરબા પણ કરતા હતા, લોકોને માખણ પણ આપતા હતા. માખણનો પ્રસાદ જે ભગવાન કૃષ્ણને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે અને આ પ્રસાદ લોકોને જે બાધા માનતા સાથે આવ્યા હતા તે લોકોએ માખણનો પ્રસાદ પણ લોકોને આપ્યો છે. લોકોએ આ પ્રસાદને ગ્રહણ પણ કર્યો છે અને આ જ ઉત્સાહ સાથે બાર વાગે પણ ચોક્કસથી ભાવિક ભક્તો ભગવાનના દર્શન માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને ચોક્કસથી અહીંયા મંદિર પરિસરમાં ભક્તો પણ જોવા મળશે.
જી હિના, ભક્તો ધીમે ધીમે આવી રહ્યા છે, સાથે જ ભગવાન કૃષ્ણના જન્મની બસ રાહ જોઈ રહ્યા છે કે બારના ટકોરે ભગવાન કૃષ્ણનો જન્મ થાય. બાર પહેલા જ્યારે બાર વાગે જન્મ થતો હોય છે તે પહેલા કઈ કઈ વિધિ કરવામાં આવતી હોય છે ભગવાન કૃષ્ણની? હાલમાં હવે કઈ વિધિ થશે?
જી મન કૃષ્ણા, આઠ વાગે જ્યારે ભગવાનને શયન ભોગ અર્પણ કરવામાં આવતો હોય છે, ત્યારબાદ સાડા આઠે આરતી થાય છે અને નવ વાગે મંદિર પરિસર એટલે કે મંદિર બંધ કરી દેવામાં આવતું હોય છે અને હવે બાર વાગે મંદિર ખોલવામાં આવશે. એટલે નવ થી બારનો જે સમય છે ત્યાં સુધીમાં ભગવાનને વિવિધ જે અલંકાર છે, વસ્ત્રો છે, આભૂષણો છે તે તેમને પહેરાવવામાં આવે છે અને મુકુટ પણ તેમને પહેરાવવામાં આવે છે. અને જે બાર વાગે જે જન્મ થતો હોય છે ત્યારે ગોકુળ, મથુરા, વૃંદાવનમાં પણ કેવો માહોલ હશે એ સમયે તે જ અહીંયા એ ચિત્રને પણ જાણે લોકો સમક્ષ લાવવામાં આવતા હોય એ રીતનાનો જ કંઈક કાન્હાના વસ્ત્રો, અલંકાર અને એ રીતે જ તેમને ધારણ કરવામાં આવશે, કારણ કે ફરી એકવાર એ જ રૂપના દર્શન ભક્તોને કરવામાં આવશે કે ભગવાન કૃષ્ણ આ ધરતી ઉપર જન્મ લઈ ચૂક્યા છે. એટલે નવ થી બારમાં કૃષ્ણ એ જ તમામ વિધિ કરવામાં આવતી હોય છે કે બાર વાગે જ્યારે જન્મ થશે કાન્હાનો એ પહેલા તેમને સાજ શણગાર તેમના કરવામાં આવશે, પછી ભક્તોને તેમના સૌમ્ય અને સુંદર સ્વરૂપના દર્શન થઈ શકે.
જી ચોક્કસ હિના, આભાર સમગ્ર માહિતી આપવા માટે. અને હવે આગળ પણ આપની સાથે લાઈવ જોડાઈશું ને જાણીશું ત્યાંના માહોલ વિશે.